પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા ખાતે આવેલ વિશ્વની એકમાત્ર અને પ્રથમ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયમાં જ્યોતિ કળશ રથયાત્રાનું આગમન થતાં તેનું દિવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા આયોજિત જ્યોતિ કળશ રથયાત્રા આજરોજ તેના ત્રણસો નવ્વાણુંમાં દિવસે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા ખાતે આવેલ વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય હાલોલ ખાતે પધારી અને દિવ્ય ચેતનાનું વિશિષ્ટ સંચાર કર્યું છે. ત્યારે આ પાવન અવસરે દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિદ્યાલય વચ્ચે એક આધ્યાત્મિક વૈજ્ઞાનિક સમન્વયરૂપ એમઓયુ પણ થયેલ છે. ત્યારે વિદ્યાલયના કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયા દ્વારા આ પાવન ક્ષણને વિશ્વવિદ્યાલય માટે ધન્ય ઘડી ગણાવી આ યાત્રા નવી પેઢીને જીવંત સંસ્કાર આપનાર યજ્ઞ સંસ્કૃતિનું દિવ્ય કાર્ય કરી રહી છે હોવાનું જણાવ્યું હતું. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Halol.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.